Very good morning, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે બધાયને. જો દેવાંશભાઈ સવાર સવારમાં છે ને બહાર રખડવા વયા જાય છે. જો તમે જોતા હશો, જો દેવાંશને ખુશી, દેવાંશને ખુશી જો ચોકલેટ દેવા જાય છે.
ચોકલેટ આપવા જાઉં છું કે બધાને.
ખુશી દેવા જાશો બધા છોકરાને દેવા?
હા,
હા જાઓ, તું ને દે.
બાય.
Bye bye. દેવાંશભાઈના નાટક જોવો, સુંદરી પાથરાવી અને પછી હવે કહે છે આમાં પાથો. હવે હું છે, હવે શું કરવાનું, શું કરવું સવામાં? હે પાથું તો પછી શું કરવાનું? વિખાઈ ગઈ જો, લે વિખાઈ ગઈ. આપણે મિશ્રીબેનના ટિફિનમાં ફણગાવેલા ઓલો રોટલી અને મઠનું શાક બનાવી નાખ્યું છે આપણે મિશ્રી માટે ટિફિનમાં એ લઈ જવાનું છે. અને પછી આપણે બ્લાઉઝ સીવાઈ ગયું છે ને તો માપ દેવા જવાનું છે. માપ આપણે લઈ આવીએ, એક બ્લાઉઝ સીવું છે, ફિટિંગમાં કેવું થાય છે એટલે આપણે ગયા તા, જવાનું સાસીન. જો દેવાંશ, હું તાર મારા હારે આવવું છે? એમાં હું બેસી જાઉં? મને કે બેસી જા. તો આપણે ફિટિંગ એક માપ લઈ આવીએ એટલે ખબર પડે બીજા બ્લાઉઝ નાખવાની. એટલે આપણે ઈ કામ પતાવવાનું છે ને આજ દેવાંશનું બ્લેઝરનું કામ પતાવવાનું છે. આપણે શેરવાની લેવી કે બ્લેઝર લેવું આપણે જોઈ આવીએ, એનામાં કિડ્સવાલામાં જવાનું છે. ચાલો ખુશી બેને ગલોચિયું માર્યું છે અહીંયા આપણે દાદરમાં. ખુશી પડી, ખુશી ફિયા પડી ગઈ.
વાગ્યું.
દેવાંશ સમજો, ખુશી ફી આવતી હતી ને તો પડી ગઈ. એલા વાગ્યો, ઊભી કરું?
ના ના, ઊભી કર મને.
હે ના ના, લે
ફૂંક માર આમ. ઓ બાપા,
કઈ ઊભી. ખુશી બેને હવાર હવારમાં ભફાકો માર્યો, લાડવો ખાધો ખુશીએ.
હાથ લઈ જા.
હે ખુશી, ક્યાં વાગ્યું ખુશી? દેવાંશભાઈ ફૂંક મારે છે.
ફૂંક માર.
ઈ ફાટલી નોટ છે, તને ક્યાં મારતો તો ફૂંક?
હાથ બતાવ તો. હવે ઓફિસે કોણ જશે?
દેવાંશભાઈ જો રિહાણા છે, એમ કે છે ઢોલ આપો. હું જોતું છે ઢોલ આપું? દાંડી લઈને બેઠા છે ને મેં આને એને છે ને ડમરું આપ્યું છે, તો એને ઈ નથી લેવું, એને છે ને ઢોલ લેવો છે. લઈ દઉં ઢોલ? ઈ કોને કહે છે ને તમને હમણાં બતાવું. જો આ ઈ ઢોલ કહે છે, હવે વગાડશે. કેટલો રોવે ને એની વાત જવા દ્યો, એટલો ગાંગરે પાછો. એને શું કહેવાય? આને શું કહેવાય? ઢોલ કહેવાય આને, ગાંગડા. મામી હમણાં ગીત ગાતા, કયું ગીત ગાતા મામી?
ભૂલી ગઈ.
ઓલું ગાતા હતા ને હમણાં દેવાંશનું.
દેવાંશ ગીત ગા.
સિંગતાબા કયું ગીત ગાતા હતા? ગાતો ગા હાલ, હરખું ગા. જો લે સને બહુ અપલખણો હો બહુ જ.
દેવાંશ, અત્યારમાં હું કયું ગાતી હતી? તારે શું કહેવાનું? હેલારો શું કહેવાનું? અડી કડી ના એવડા દો. તે તો ખરો હેલારો એમ તો કે.
જો જો બીજું કઈક આવ્યું સને.
અજયભાઈ મેરી એ છે.
અસલ માનો જેવો છે. આમ જો દેવાંશ, દેવાંશ અસલ માં જેવો છે, એમાં કાંઈ ફેર નથી.
માં જેવો કાંઈ નથી. જો તો હું કઈ થાકી જાઉં નીચે દાદર સડ ઉતર કરીને, તું તો છોકરો નસે વેચતો મને ક્યારનો. નહીં નહીં 5 થી 6 વાર મને નીચે ઉતારી છે દાદરા. મારો ક્યાંય નથી જવું દેવાંશ, તને નીંદર આવીશ તો હાલા કરાવી દઉં. હાલ આપણે પ્રીવેડિંગ માટેનું ગાઉન ને એવું લેવા ગયા હતા. જો આપણે ઘરે આવી ગયા છે ને આપણે પપ્પાની ઘરે આવી ગયા છીએ. અને અહીંયા છે ને દેવાંશભાઈ તો રોતા હતા, રોતા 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 સૂઈ ગયા હતા ને આવ્યા ત્યાં આપણે પાછા રોવાનું શરૂ કર્યું, પાછો સુવડાવી દીધો. અને હવે જાગીને ભાઈ શું ખાય છે ને તમને બધાને બતાવું. દેવાંશ શું ખાશો? આ બોર ખાય છે દેવાંશભાઈ. શું ખાશો? કોમ હે બોલ છે કેવા છે? બહુ મસ્ત. અને વસમાં વસમાં ઈ હોત ને આપણે કામ કરી નાખ્યું છે. બ્લાઉઝ પીસ ને બધું લેવા જવાનું હતું, આપણે લઈ આવ્યા છીએ. અને હવે આ બ્લાઉઝ સીવવા નાખવા જવાના છે ને હવે નાખીએ એવી આપણે. ચાલો પછી આપણે હવે દેવાંશનું બ્લેઝરનું કામકાજ છે પતાવી નાખી અને પછી આપણે ઘરે વયા જઈએ. ચાલો ફટાફટ કામ નિપટાઈ નાખી. તમે બધા વિચારતા હશો કે પ્રીવેડિંગનું આનું કેમ એમ, મારું નથી હો, પિંકુનું હતું. હું ને પિંકુ ગયા હતા એની માટે ગાઉન જોવા ગયા હતા આપણે, એટલે પાસ કરીને આવી ગયા છે. તમને એમ થતું હશે કે આ આમ બોલ્યા, પિંકુનું હતું આપણે, એનું પ્રીવેડિંગનું હતું ને, તો આપણે અગાઉ બધું તૈયાર તો કરવું પડે ને ભાડે લેવા જવા માટે, તો આપણે બધું લઈ આવ્યા છીએ. હવે બધું થઈ ગયું છે, હવે દેવાંશનું બાકી રહ્યું છે. ચાલો હવે એ કરી નાખવી. જો અમે શાક ને એવું લેવા ગયા હતા હોટેલ, શાક ને એવું લઈને આવ્યા છે, બ્લાઉઝ ને એવું સીવડાવવા નાખ્યું. વંશી બેને એટલું ઉપાડીને આવ્યા ને ત્યાં થાકી ગયા. અરે અહીંયા તો જોવો પિંકુબેનનો ઠેલો પણ રેડી થઈ ગયો છે. પિંકુબેનના પાર્લરના ઓર્ડરેથી બહાર જાય છે. જો રેડી થઈ ગયા છે પિંકુ મેડમ. જો આપણે દેવાંશ માટે બ્લેઝર જોવા ગયા હતા, પણ દેવાંશનું બ્લેઝર કે શેરવાની કે કોટી કુર્તું કાંઈ મળ્યું નથી આપણને. કેટલું ટ્રાય કર્યા ને કેટલું રખડ્યા ને તોય મળ્યું નથી આપણને. હવે જોઈએ, હવે છે ને ઘરે ઘરે સીવી નાખવું પડશે, આ મેળ નહીં આવે, ભેગું નથી થતું દેવાંશભાઈનું. દેવાંશભાઈ કંઈક ખાય છે. દેવાંશ શું ખાશો? હે દેવાંશભાઈ ગળી આંબલી ખાય છે.
ચાલો, આપણે ઘરે જઈશું ને રસોઈ બનાવવાની છે તો જાશું. બંસીબેન આપણને આજ મૂકવા આવે ને તો જાશું. હે બંસી, મૂકી જાને, હાલ ને.
રોકાઈ જાઓ.
રોકાવું નથી, હાલ મૂકી જા.
કીનો એમ નો કરાય.
જો આપણે ઘરે પહોંચી ગયા છે. સંદીપ મૂકતા ગયા આપણને. તે આવતા હતા ને તો એને હારે હું વહી આવી. હજી એને થોડુંક લેટ થાય એમ હતું એટલે એની હારે આપણે વહી આવ્યા. દેવાંશની મિશ્રી બે જો બાંધો છે. ભાઈ, હું કામ બાંધો છો?
મારો સંજો લઈ ગયો.
ઓય દેવાંશ, એનો સંસો દઈ દે. બહુ નોટંકી થઈ ગયો છો દેવાંશ તું. આપણે જો પોગી ગયા છીએ ઘરે અને હવે આપણે રસોઈમાં બનાવવાનું છે ભીંડાનું શાક, રોટલી ને બટેકાનું શાક. અને દેવાંશભાઈ શું કરે છે બતાવું. દેવાંશ શું કરે છો? હે નીમણા, નીમણા કહેવાય ને? શું કહેવાય? મંજીરા, ઝાંઝ. શું કહેવાય? ઝાંઝ. વગાડ, હાલો ગીત ગા, હાલો. પેલા બે વગાડ પેલા. હે ડબ્બા લેવા જવા. દેવાંશભાઈ ડબ્બા લેવા ગયા. શું વગાડ, શું લેવા જશો? હા જા. શું છે એમાં? હે પછી એને શું કરવાનું? મમ્મને શું કરવાનું? ઝાંઝ વગાડો, હાલો. હા, કલાકાર આવ્યા છો અમારા ઘરે, કલાકાર આવ્યા છે. એલા હા હા, લાવો હાલો. ચાલો રસોઈ મડવી બનાવો. હું રસોઈ બનાવી નાખું ને તો રોટલી ખાવી છે ને. જો આપણે પાલક ને મેથી સુધારવાની છે તો આપણે સુધારવા બેસી ગયા છીએ. અને દેવાંશભાઈ છે ને તે તો આપો એમ કરીને ટેકો લઈને હુઈ ગયા છે. ટીવી જોવી છે ને. ખુશી ટીવી કરી દે ને.
ચાલુ થાય જોઈએ.
ઓલું બટન દબાય પેલું નાનું
દેવાંશભાઈ કઈ હળી કરી લાગે છે.
લે આ ઘોરે આમ રે ને.
એવું છે ને.
ચાલો આપણે પાલક મેથી સુધાર નાખીને રસોઈ આપણી બની ગઈ છે. આ વધારાનું કામ અત્યારે લીધું છે. મામી તમે કરાવવાના છો?
હજી નથી થઈ.
હાલો ગીત ગાઓ ને એક. મામી આ સવારમાં ફટાણું ગાતા હતા, એક ગાવ ને.
દબાવી ના.
યાદ નથી.
ચાલો આપણે મામી છે ને આપણે ફટાણું ગાવાના છે એક. હાલો મામી, ગીત કે ફટાણું છે?
શું છે?
એને પૂછે છે હું છે ઈ.
ખાલી ગાતા આવે.
મામીની ને મમ્મી પાસે આપણે આજ ગીત ગૌરાવવાનું છે. ચાલો, મામી ને મમ્મી ગીત શરૂ કરશે હવે. હાલો.
સુરતનો સુનો મગાવજો રે, અમદાવાદના કડિયા તેડાવો રે, ભાવિનભાઈ વીરાયા પડી બાજુમાં બંગલા બોસો ફેરે. વીરે બંગલામાં નીસી નહીં ચાલે રે, બંગલા પ્રમાણે બીજી લાવો રે, ભાવિનભાઈ વીરાયા પડી બાજુમાં બંગલા બોસો ફેરે. સુરતનો સુનો મગાવજો રે, અમદાવાદના કડિયા તેડાવો રે, ભાવિનભાઈ વીરાયા પડી બાજુમાં બંગલા બોસો ફેરે. પીરે બંગલામાં ઉસી નહીં ચાલે રે, બંગલા પ્રમાણે બીજી લાવો રે, ભાવિનભાઈ વીરાયા પડી બાજુમાં બંગલા બોસો ફેરે.
દેવાંશનો આમ ક્યાંય મેળ નથી આવ્યો, પણ દેવાંશને હવે સીવડાવવું પડશે. દેવાંશભાઈ સીધો ઉભો રહે, દાંત કાઢ માં, દાંત કાઢ.
17 રાખું?
દાંત કાઢ ને.
હે, 17 રાખું?
હા.
એ શું છે, શું છે?
દેવાંશ, દાંત કાઢ તો.
હાલો, શોલ્ડર એક વખત માપી લઈ બટા. હાલો, સીધો
સરખો આમ ઉભો રહી જા.
હરખો ઊભો રહે.
ટટ્ટાર ટટ્ટાર.
દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ ફટાફટી.
શોલ્ડર 10 રેડી છે,
હરક પદુડો.
10 રેડી છે.
હજી આ ખોખા
20ની રાખીશું.
લે દેવાંશ, લે દેવાંશ, કમર માપવાની સરખો ઉભો રે, હાથ પોળા રાખ.
એ કેટલી હતી?
લે.
આવું શું કરી નાખો. આ પપ્પા ઓછું કરો.
દેવાંશભાઈ એલા.
દરિયા એવા છે. કેમ એટલું બધું ઢીલું કેમ રાખશું?
અહીંયા ઢીલું જ હોય. 20 રાખું, 19 રાખું?
એટલે ઢીલું શું છે ઈ?
20 19.
20 19 50 રાખીશું, બરોબર છે.
કમર છે તો એ એટલી બધી કેમ?
કમર નથી, એ બધું આવે.
ચાલો હવે આપણે જો નવરા થઈ ગયા છે એવી ને અજય પણ આવી ગયા છે ખાતેથી. ચાલો આપણે હવે જવાનું છે કાકાની ઘરે બેસવા. તો ચાલો આપણે હવે નીકળવી. મિશ્રી બેન પણ રેડી થઈ ગયા છે, દેવાંશભાઈ બાર રેડી થઈ નીકળી ગયા છે. ચાલો હવે આપણે જવાનું છે
કાકાને ત્યાં.
કાકાને ત્યાં જવાનું.
કાકાને ત્યાં જઈ આવી.
લે લે લે, લાવવું હોય તો.
જો આપણે ખાતે આવી ગયા, જમી લીધું. ભૂખ કઈ લાગી નહોતી પણ અડધી રોટલી ખાધી અને પછી છે ને આપણે ભૂખ નહોતી લાગી ને એટલે આપણે પપૈયું ખાવાનું મન થયું.
હેને.
એટલે પપૈયું ઘરે પડ્યું હતું, ત્રણ શીર પપૈયાની ખાઈ લીધી એટલે આપણું પેટ ભરાઈ ગયું.
આખું નથી ખાઈ ગયા ને?
આખું નથી ખાધું. દેવાંશને જો દેવાંશ રમે, દેવાંશને તૈયાર કરે છે.
મારી હાટુ પાછા રહેવા દે.
હવે આપણે કાકાને ઘરે જવાનું છે. હાલો,
આમ જોઈ પણ મોજાઈ નથી પહેરતો. આમ જો કાઢ નાખે લે, કાઢ નાખ.
તારે આવું છે?
મમ્મી, હું પહેરું?
તારે આવું છે? હાલે નથી આવું, હાલે નથી આવું, રેવા દે.
પહેરું પણ આ નથી પહેરતો.
મારે પહેરવા છે, મને એટલે મારે
આવું છે તારે?
ઢીંગલી ઢીંગલા.